નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ખાસ મિત્રો, ચેનલમાં નવા આવીએ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ભૂલતા અને વીડિયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. આજે તારીખ થઈ ગઈ બે તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસ અને વાર થઈ ગયો શુક્રવાર. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ જીરુના. ધાનેરામાં નીચો ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. હારી ત્રણ હજાર નવસો એકતાલીસથી પાંચ હજાર રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ભીલડી ત્રણ હજાર પાંચસો બાવીસથી ચાર હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર છસો બાવીસથી ચાર હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા સુધી. વારાહી ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર એકસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર ચુમ્માલીસ રૂપિયા સુધી. વાવ ચાર હજાર નવસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર નવસો ત્રીસથી ચાર હજાર નવસો ને પાંચ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર નવસો પંચ્યાસી રૂપિયાથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર બસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જૂનાગઢ ચાર હજાર આઠસોથી ચાર હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર ત્રણસો એકતાલીસથી પાંચ હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર આઠસો ને પંચોતેર રૂપિયા સુધી. રાપર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. અંજાર ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો ને બેતાલીસ રૂપિયા સુધી. માંડલ સત્તરસો રૂપિયાથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને છત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસોથી ચાર હજાર નવસો ને પંચોતેર રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર પંચ્યાસી રૂપિયા સુધી. મોરબી ચાર હજાર બસો પંચોતેરથી ચાર હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા સુધી. કડી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. થરા ચાર હજાર છસો ત્રીસથી પાંચ હજાર રૂપિયા સુધી. ડીસા ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર નવસો અઠ્ઠાવનથી ચાર હજાર નવસો ને પંચોતેર રૂપિયા સુધી. રાજુલા ત્રણ હજાર છસો બાવનથી પાંચ હજાર એકસો ને આડત્રીસ રૂપિયા સુધી. ખાંભા ચાર હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર ચારસો બારથી પાંચ હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. થરાદ ચાર હજારથી પાંચ હજાર એકસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર સાતસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસોથી ચાર હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર નવસો ને બાર રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર ત્રણસો બારથી પાંચ હજાર બાર રૂપિયા સુધી.
જેતપુર ત્રણ હજાર છસો ત્રેવીસથી પાંચ હજાર ત્રેવીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર બેતાલીસ રૂપિયા સુધી. લખતર ચાર હજાર ત્રણસો એંશીથી પાંચ હજાર એકસો ને નેવું રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.